આ અગિયાર ને એક રૂપિયો હાલ.
બાર હો.
બાર હો પચીસ. તેર હો કો, તેર હો કહું મને. હા, કાલ પંદર હો વેસાણી તો જામનગર.
ભાઈ બીજે ભલે વેચાયું હોય.
બાર વાલે કે નહીં આપડા એકાવન કઈને
બાર હો ને પચીસ. એકાવન, એકાવન, બાર હો એકાવન. મુના બાવન.
બાવન.
એક વાળીઓ મારી તને લેવી હોય તો સાઠ હાલ.
સાઠ.
એક સાઠ.
અઢાર હોના ભાવ ગોંડલ પીડ્યા હતા.
બાર હો ને એકાઠ હાલ. પાંઠ તો સિત્તેર, એસી,
એકાસી.
નેવ
દઈ દો હવે.
દઈ દીધું હાલ. કઈ રાદડિયા.
એમાંય સાસઠ.
બારસો ને નેવું રૂપિયા, સાસઠ નંબર, સુપર દાણાવાળું માલ સારો.
હલો મુનાભાઈ મઠડે.
આ એક હજાર હાલ.
ભાઈ બહુ ઝીણી સડાઈ.
બે હજાર સો હજાર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ ચાલીસ પચાસ.
પચાસ. બે મણ લેવી છે. બે મણ ગયા કરી.
બોલે.
આ મૂકવાની થતી જ નથી હો.
ઓલો બે મણ ની ના પાડી એટલે બળ કરે હો
અગિયાર કેમ તોય નહીં. એસી હાલ.
ખાવા મન પછી
એસી.
બધામાં
હે એક આઈ દસ નેવું એકાણું બાણું અગિયાર એક બે ત્રણ ચાર. આ ત્રણ માં છૂટો.
ઉભો ઉભો ઉભો.
હા, આવો આવો આવો.
માલ છે હવે હું
ત્રણ
દિવાળીમાં કાજુ કરિયા નહીં ખાવો,
તમે હવે
ત્રણ ત્રણ અગિયાર વન ત્રણ
શું ખાવો?
ચાર ત્રણ ને દસ.
દસ અગિયાર વન દસ.
માવ તો ખાવા જોઈએ ને, આવવાના ભાવ ન થાય તો કેના ભાવ કરવા? મારે ખાવા
હાલો, કાજુ કરિયા કરી લાગજો, જાઓ.
ચોવીસ નંબર મારી દે હાલ.
વરી રાખ. અગિયારસો ને દસ ને દસ રૂપિયા, સુપર માલ મઠડી.
નવ પચાસ, નવ પચાસ હાલ.
હાલો સુપર આ શું એક દાણો નબળો નહીં બધું છે નોખું.
પચાસ પચાસ હાલે પચાસ. એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર નવ બોતેર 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 ચુમ્મોતેર પંચોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું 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 પંચાવન છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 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 અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંઠ પાંસઠ પાંસઠ.
પંચાણું.
પી લગીએ પ્લાસ્ટિક.
એક હજાર ને પાસઠ રૂપિયા, ઓગણચાલીસ નંબર, સુપર માલ, સુકલ માલ.
હા, ના ના ના.
આઠ વન પચીસ પચીસ હાલ. ખાલી પચીસ પચાસ પચીસ પચીસ. કપૂર તારા પછી મારે પચીસ હાલે નાખ.
હાલે લગતા થોડુંક તો હાલ કે દલાલ ને કેમ
હા,
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ.
આઠસો ને પચાસ રૂપિયા, ઓગણચાલીસ નંબર, નબળો માલ.
નવ એકાવન એકાવન હાલ.
સીધું ડાય ફેરવી નાખ્યું.
હલે નવ એકાવન નવ એકાવન બાવલા નવ હો હાલ નવ હો
આઠ એક નવ એક ઝીણું કરી નાખ્યું. ડાય ડાય ફેરવી ડાય આઈ.
નવ હો એ નવ હો આઠ એકાવન હાલ એકાવન હાલે એકાવન થયા એકાવન રૂપિયા
ઓય ઉપર તો કેટલા થયા?
બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી એંશી આઠ એંશી થયા એકાઈ બે નેવું એકાણું બાણું નવ્વાણું બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પંચાવન
નવસો ને પંચાવન રૂપિયા. ગિરનાર
આ નવો ને એકાવન એકાવન હાલ હવે
હવાવાળો માલ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
રાયદીની હતી તમારે હીરા ઊંચા આવી જાય રાયદીની હતી. આ બોલો હલે નવો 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 હાલે જાય છે નગર નવો હા
રશિયન આવી ગયું.
હાલો હાલો
થઈ જ ગયા હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ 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 ભાવા અર્જુન કરો
નવસો ને એકત્રીસ રૂપિયા ઓગણચાલીસ નંબર હવાવાળો માલ.
હા એક
બે હારે મૂક્યો બાપુ.
એક હજાર હાલે ભાવા પચાસ હાલ નવો ને પચાસ
ના દાણામાં ઘા કરે.
નવો હાલ નવો એક હજાર કે હોય એક હજાર
એક
બે પચાસ કે હોય
હવે આપણે નહીં.
એકાવન એક હજાર પચાસ થયા છે તો તમે છે
એક કીધો ભાઈ લઈ લેવો
એક હજાર ને પચાસ રૂપિયા. ગિરનાર મહિનો રવા સાથે માલ સુપર.
નવો નવો હાલ લાલભાઈ નવો હાલે નવો ભાવા નવો નવો રૂપિયા આવે બે ચાર સો અઢાર અઢાર બે બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ ટીકડું એક ચાર બે અડતાલીસ એકાવન બાવન પંચાવન સાઠ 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 તૂટી ગયો લાલભાઈ તું.
એક તો જ ને.
હા
હવા નથી, હુકલ છે હાવ.
રાતડિયા
હાલો, બે સહયોગમાં નાખજો ભાઈ.
નવસો ને પચાસ રૂપિયા ગિરનાર મીડિયમ હોવા સાથે મીડિયમ માલ.
હાલે આઠો ને એસી એસી હાલ એસી એકાસી નવ્વાણું બે ચારસો સત્તર અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ હજાર એક બાવન પંચાવન સાઠ એકાઠ બાસઠ સિત્તેર બોતેર બોતેર એંસી એકાસી બે નેવું એકાણું બાણું હજાર.
અને આગળ
હા હજાર તું બોલ તો તને નો આપું.
હા, આમાં બધાને હાંકતા જ હોય, તમે ઢાંકતા રહેજો પાછું. એવું ન હોય એટલે ખબર પડે ને.
હજાર
હજાર કે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ.
એકવીસ.
એક હજાર ને ત્રીસ રૂપિયા ઓગણચાલીસ નંબર શુકલ માલ.
નવસો નવસો હાલ નવ નવ હો નવ હો નવ હાલો. બે ચાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એક એંશી રાતડિયા કરી એંશીમાં
નવસો ને એંસી રૂપિયા ઓગણચાલીસ નંબર શુકલ માલ મીડિયમ માલ.
કાર્તિક પચાસ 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 આઠ પચાસ પચીસ હાલ પચીસ અઠો આઠસો આઠસો રૂપિયા.
અઠો પાકો. હાલો ભાઈ.
ઓય એક.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એક દસ બધા દેતા ઉમર બીજા અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન રાતડિયા પારસ પારસ.
હા, હું રાદડિયા.
આઠસો ને એકાવન રૂપિયા ઓગણચાલીસ નંબર મીડિયમ માલ, વજનમાં હલકો.